ગણિત કોયડો. તમારે કોઈ પણ એક બે અંકની સંખ્યા લખવાની. બે અંકની તમે એક સંખ્યા લખશો અહીંયા, એટલે એ સંખ્યાના આધારે હું તમને ડાયરેક્ટ એક જવાબ લખીશ. એ જવાબ એક પછી એક તમે સાત સંખ્યા લખશો, એ સાત સંખ્યાનો જે સરવાળો થાય એ સરવાળો આ જ જવાબ આવશે. તો કોઈ પણ એક છોકરો છોકરી આવો અને કોઈ પણ એક સંખ્યા લખી નાખો એકથી નવ્વાણુંમાંથી. હાલો વંદિકા, એકથી નવ્વાણુંમાંથી બે અંકની કોઈ પણ એક સંખ્યા લખો. ચલો, અવંતિકાએ ત્રેસઠ લખ્યા. હું પ્રતિ સારાક્ષર લખી નાખું ત્રેસઠ. હવે આ એક સંખ્યા લખી ત્રેસઠ. હવે હું પેલા અહીંયા જવાબ લખી નાખું કે તમે સાત સંખ્યાનો સરવાળો કરશો તો એ જ જવાબ આવશે. ત્રેસઠ લખ્યા એટલે હું જવાબ લખીશ અહીંયા ત્રણસો સાઠ. ચલો, હવે બીજી સંખ્યા લખવા કોણ આવશે? હા કૃષ્ણ, એકથી નવ્વાણું માંથી બીજી સંખ્યા લખ. ચલો, આને લેખા સેવન્ટી ટુ, બોતેર. હવે એક સંખ્યા હું લખીશ. ચલો, હવે એક સંખ્યા લખવા તમે આવો. કોણ આવશે? એકથી નવ્વાણું માંથી કોઈ પણ એક સંખ્યા લખી નાખો. આ નવરો છે. ચલો, લેખા બાણું, નાઇન્ટી ટુ. હવે એક સંખ્યા હું લખીશ. ચલો, હવે એક સંખ્યા લખવા કોક આવો છેલ્લી. હાલો હાલો વંતિકા, પંચાવન. અક્ષર હું ફરીથી લખી નાખું પંચાવન. હવે એક સંખ્યા હું લખું. હવે આપણે આનો સરવાળો કરીએ એટલે આ જવાબ આવવો જોઈએ. ટ્રાય કરીએ. ત્રણ ને બે પાંચ, પાંચ ને સાત બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને સાત એકવીસ, એકવીસ ને પાંચ છવ્વીસ, છવ્વીસ ને ચાર ત્રીસ ની શૂન્ય, વધી પડી ત્રણ, છ ત્રણ નવ, નવ સાત સોળ, સોળ ને બે અઢાર, અઢાર નવ સત્યાવીસ, સત્યાવીસ ને પાંચ બત્રીસ, બત્રીસ ને ચાર છત્રીસ.
હવે આવું કેમ થયું? આ મેં કેવી રીતના કર્યું હું તમને એનો જવાબ આપી દઉં ફરીથી, બરાબર? તો ધારો કે કોઈ પણ સંખ્યા અહીંયા લખી ત્રેસઠ, તમે પેલા ત્રેસઠ લખ્યા, તો મેં આ જવાબ કેવી રીતના લખ્યો? તો આ ત્રેસઠ લખ્યા હતા એમાંથી તમારે પેલા ત્રણ બાદ કરી દેવાના, તો કેટલા વધે? કેટલા વધ્યા? સાઠ. કેટલા વધે? સાઠ. હવે ઈ જે ત્રણ બાદ કર્યા મેં એને અહીંયા આગળ મૂકી દીધા, થઈ ગયા ત્રેસઠ માંથી ત્રણ બાદ કર્યા, ત્રણ સાઠ આવ્યા, અને ઈ ત્રણ જે બાદ કર્યા હતા મેં અહીંયા આગળ મૂક્યા, ત્રણસો સાઠ જવાબ થઈ ગયો. હવે શું કરવાનું કે તમે આવ્યા અને સંખ્યા બોતેર લખી, બોતેર લખી એટલે મારે હવે તમે જે સંખ્યા લખો અહીંયા એ સંખ્યાને નવ્વાણું માંથી બાદ કરવાની. તો નવ્વાણું માંથી બાદ કરો તો નવમાંથી બે જાય તો સાત, નવમાં સાત જાય તો બે, એટલે સત્યાવીસ લખ્યા. બીજી છોકરી આવી અને એને લખ્યા બાણું. તો આ સંખ્યા મારે નવ્વાણું માંથી બાદ કરવાની, નવમાંથી બે જાય તો સાત અને નવમાં નવ જાય તો જીરો. તમે લખી લખ્યા અહીંયા પંચાવન, તો પંચાવનમાં નવ્વાણું માંથી બાદ કરવાના, એટલે નવમાં પાંચ જાય તો ચાર, અહીંયા ચાર, અને ત્રણસો સાઠ જવાબ આવે. તમારે ચાર સંખ્યા લખવાની અને મારે ત્રણ સંખ્યા લખવાની. એક આ તમે લખી, આ તમે લખી, સોરી આ એક આ લખી અને આ લખી. સામેવાળા પાસે આપણે ચાર સંખ્યા લખાવવાની અને તમારે ત્રણ સંખ્યા લખવાની. જવાબ આ જ આવે.